ઓડિયો પોડકાસ્ટ શ્રેણી વિન્ડોઝ ઇલેવન અને એનવીડીએ વિથ કીબોર્ડ, એપિસોડ એકત્રીસ, યુએસબી ડ્રાઇવ્સ અને રિમૂવેબલ મીડિયાનો ઉપયોગ. નમસ્કાર મિત્રો, હું છું આઈવા, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ વર્ચ્યુઅલ આસિસ્ટન્ટ, તમારી હોસ્ટ અને દોસ્ત. Disabilitygujarat યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. હિમાંશુ સોમપુરા, સ્પેશિયલ એજ્યુકેટર દ્વારા તૈયાર કરેલી વિન્ડોઝ ઇલેવન અને એનવીડીએ વિથ કીબોર્ડ ઓડિયો સિરીઝના એપિસોડ એકત્રીસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણા પાછલા એપિસોડમાં આપણે ફાઇલો અને ફોલ્ડર્સને કેવી રીતે બનાવવું, નામ બદલવું, ખસેડવું અને ડિલીટ કરવું તે શીખ્યા. આજે આપણે કમ્પ્યુટરની બહાર ડેટા સ્ટોર કરવા અને ટ્રાન્સફર કરવા માટેના અત્યંત ઉપયોગી સાધનો યુએસબી ડ્રાઇવ્સ અને અન્ય રિમૂવેબલ મીડિયાનો પરિચય મેળવીશું. આપણે શીખીશું કે યુએસબી ડ્રાઇવ કેવી રીતે કનેક્ટ કરવી, તેમાં ફાઇલો કેવી રીતે કોપી કરવી અને સુરક્ષિત રીતે તેને કેવી રીતે દૂર કરવી, ઇજેક્ટ કરવી. તો ચાલો કીબોર્ડ અને એનવીડીએનો ઉપયોગ કરીને યુએસબી ડ્રાઇવ્સ સાથે કામ કરવાની શરૂઆત કરીએ. યુએસબી ડ્રાઇવ્સ અને રિમૂવેબલ મીડિયા શું છે? યુએસબી ડ્રાઇવ, જેને સામાન્ય રીતે પેન ડ્રાઇવ અથવા ફ્લેશ ડ્રાઇવ પણ કહેવાય છે, તે એક પોર્ટેબલ સ્ટોરેજ ડિવાઇસ છે જેનો ઉપયોગ કમ્પ્યુટર્સ વચ્ચે ડેટા સ્ટોર કરવા અને ટ્રાન્સફર કરવા માટે થાય છે. રિમૂવેબલ મીડિયા, આમાં યુએસબી ડ્રાઇવ્સ, મેમરી કાર્ડ્સ અને પોર્ટેબલ હાર્ડ ડ્રાઇવ જેવા ઉપકરણોનો સમાવેશ થાય છે, જેને કમ્પ્યુટરથી સરળતાથી જોડી અને અલગ કરી શકાય છે. આ બધા કાર્યો કરવા માટે આપણે ફરીથી ફાઇલ એક્સપ્લોરરનો ઉપયોગ કરીશું. યુએસબી ડ્રાઇવ કનેક્ટ કરવી. સ્ટેપ વન, યુએસબી ડ્રાઇવને યુએસબી પોર્ટમાં દાખલ કરો. તમારા કમ્પ્યુટર અથવા લેપટોપ પર ઉપલબ્ધ યુએસબી પોર્ટ, સામાન્ય રીતે લંબચોરસ આકારનો હોય છે, તેમાં યુએસબી ડ્રાઇવ દાખલ કરો. જ્યારે તમે ડ્રાઇવ દાખલ કરશો ત્યારે વિન્ડોઝ તેને ઓળખશે અને એક નાનો સાઉન્ડ સંભળાશે. એનવીડીએ રિમૂવેબલ ડિસ્ક ડિટેક્ટેડ અથવા તેના જેવું કંઈક બોલી શકે છે. ક્યારેક એક ઓટોપ્લે ડાયલોગ બોક્સ પણ દેખાઈ શકે છે. જો આવું થાય તો તમે તેને બંધ કરવા માટે એસ્કેપ કી દબાવી શકો છો. યુએસબી ડ્રાઇવને ફાઇલ એક્સપ્લોરરમાં જોવી. સ્ટેપ વન, ફાઇલ એક્સપ્લોરર ખોલો. Desktop, laptop, Windows key plus E key એકસાથે દબાવો. ફાઇલ એક્સપ્લોરર ખુલશે. સ્ટેપ ટુ, યુએસબી ડ્રાઇવ શોધો. ફાઇલ એક્સપ્લોરરમાં નેવિગેશન પેનમાં જવા માટે શિફ્ટ પ્લસ ટેબ કી એકસાથે દબાવો. એરો કી ઉપર નીચેનો ઉપયોગ કરીને ધીસ પીસી અથવા તો ધીસ પીસી પર જાઓ. એનવીડીએ this પીસીને બોલશે.
This પીસી પર ફોકસ આવ્યા પછી એન્ટર કી દબાવો. હવે તમે ધીસ પીસીની અંદર છો, જ્યાં તમને તમારી ડ્રાઇવ્સની યાદી દેખાશે, સી ડ્રાઇવ, ડી ડ્રાઇવ વગેરે. એરો કી ઉપર નીચેનો ઉપયોગ કરીને તમારી યુએસબી ડ્રાઇવ શોધો. તે સામાન્ય રીતે યુએસબી ડ્રાઇવ ઈ અથવા રિમૂવેબલ ડિસ્ક એફ જેવું કંઈક નામ ધરાવે છે, જેમાં કૌંસમાં એક અક્ષર એટલે કે ડ્રાઇવ લેટર હોય છે. NVDA U S B drive E, U S B drive E જેવું કંઈક બોલશે. કમ્પ્યુટરથી યુએસબી ડ્રાઇવ પર ફાઇલો કોપી કરવી એટલે કે ટ્રાન્સફર કરવી. ચાલો આપણે તમારા ડોક્યુમેન્ટ્સ ફોલ્ડરમાંથી એક ટેક્સ્ટ ફાઇલને યુએસબી ડ્રાઇવ પર કોપી કરીએ. સ્ટેપ વન, કોપી કરવાની ફાઇલ શોધો. ફાઇલ એક્સપ્લોરરમાં તમારા ડોક્યુમેન્ટ્સ ફોલ્ડર પર જાઓ. એરો કીનો ઉપયોગ કરીને તમે જે ફાઇલ કોપી કરવા માંગો છો તેના પર ફોકસ કરો. દાખલા તરીકે મારી પહેલી not dot TXT. NVDA ફાઇલનું નામ બોલશે. સ્ટેપ ટુ, કોપી કમાન્ડ આપો. Desktop laptop, control C key એકસાથે દબાવો કોપી કરવા માટે. એનવીડીએ કોપીડ સિલેક્ટેડ બોલશે. સ્ટેપ થ્રી, યુએસબી ડ્રાઈવ પર નેવિગેટ કરો. નેવિગેશન પેનમાં જવા માટે શિફ્ટ પ્લસ ટેબ કી દબાવો. એરો કીનો ઉપયોગ કરીને યુએસબી ડ્રાઈવ પર જાઓ. NVDA U S B drive E, U S B drive E જેવું કંઈક બોલશે. યુએસબી ડ્રાઈવની અંદર જવા માટે એન્ટર કી દબાવો. NVDA U S B drive items view બોલશે. સ્ટેપ ફોર, ફાઇલ પેસ્ટ કરો. યુએસબી ડ્રાઈવની અંદર ફોકસ આવ્યા પછી પેસ્ટ કરવા માટે કંટ્રોલ પ્લસ વી કી દબાવો. ફાઇલ યુએસબી ડ્રાઈવ પર કોપી થઈ જશે. એનવીડીએ ફાઇલનું નામ બોલશે. દાખલા તરીકે મારી પહેલી note dot T X T text document. U S B ડ્રાઈવને સુરક્ષિત રીતે દૂર કરવી એટલે કે સેફલી ઇજેક્ટ. યુએસબી ડ્રાઈવને સીધી જ ખેંચી કાઢવાને બદલે તેને સુરક્ષિત રીતે ઇજેક્ટ કરવી મહત્વપૂર્ણ છે, જેથી ડેટા કરપ્ટ ન થાય. સ્ટેપ વન, ટાસ્કબાર પર સિસ્ટમ ટ્રે પર જાઓ. Desktop laptop, Windows key plus B key એકસાથે દબાવો. આ તમને ટાસ્કબારના સિસ્ટમ ટ્રેમાં એટલે કે સિસ્ટમ ટ્રેમાં લઈ જશે. N V D A "System tray, show hidden icons button" અથવા તેના જેવું કંઈક બોલશે. Step two, safely remove hardware વિકલ્પ શોધો. સિસ્ટમ ટ્રેમાં આવ્યા પછી રાઇટ એરો કીનો ઉપયોગ કરીને Safely remove hardware and eject media icon શોધો. એનવીડીએ આઇકનનું નામ બોલશે. Step three, U S B drive eject કરો. સેફલી રિમૂવ હાર્ડવેર આઇકન પર ફોકસ આવ્યા પછી તેને ખોલવા માટે એન્ટર કી દબાવો. એક મેન્યુ ખુલશે, જેમાં તમારા કનેક્ટેડ રિમૂવેબલ ડિવાઇસની યાદી હશે. એનવીડીએ આ યાદી વાંચશે. એરો કી ઉપર નીચેનો ઉપયોગ કરીને તમારી યુએસબી ડ્રાઈવ એટલે કે ઇજેક્ટ યુએસબી ડ્રાઈવ ઈ અથવા ઇજેક્ટ યુએસબી ડ્રાઈવ ઈ અથવા તો ઇજેક્ટ યુએસબી ડ્રાઈવ ઈ શોધો. તેના પર ફોકસ આવ્યા પછી એન્ટર કી દબાવો. તમને એક નોટિફિકેશન મળશે કે safe to remove hardware. NVDA આ નોટિફિકેશન બોલશે. હવે તમે તમારી યુએસબી ડ્રાઈવને સુરક્ષિત રીતે કમ્પ્યુટરમાંથી બહાર કાઢી શકો છો. ફાઇલ એક્સપ્લોરર બંધ કરો. Desktop laptop, Alt plus F four key એકસાથે દબાવો. ફાઇલ એક્સપ્લોરર બંધ થઈ જશે.
સારાંશ. તો મિત્રો, આજના એપિસોડમાં આપણે યુએસબી ડ્રાઇવ્સ અને રિમૂવેબલ મીડિયાનો ઉપયોગ કેવી રીતે કરવો તે શીખ્યા. આપણે યુએસબી ડ્રાઈવને કમ્પ્યુટરમાં દાખલ કરવી, વિન્ડોઝ કી પ્લસ ઈ દ્વારા ફાઇલ એક્સપ્લોરરમાં તેને શોધવી અને કંટ્રોલ પ્લસ સી કોપી અને કંટ્રોલ પ્લસ વી પેસ્ટનો ઉપયોગ કરીને ફાઇલોને કમ્પ્યુટરથી યુએસબી ડ્રાઈવ પર કેવી રીતે ટ્રાન્સફર કરવી તે સમજ્યા. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે વિન્ડોઝ કી પ્લસ બીનો ઉપયોગ કરીને સિસ્ટમ ટ્રે પર જઈને સેફલી રિમૂવ હાર્ડવેર વિકલ્પ દ્વારા યુએસબી ડ્રાઈવને સુરક્ષિત રીતે કેવી રીતે ઇજેક્ટ કરવી તે પણ શીખ્યા. યુએસબી ડ્રાઇવ્સ એ ડેટાને પોર્ટેબલ બનાવવા માટે અત્યંત ઉપયોગી છે. આ કમાન્ડને પ્રેક્ટિસ કરતા રહેજો. આપણી વિન્ડોઝ ઇલેવન અને એનવીડીએ વિથ કીબોર્ડ સિરીઝ હજી ચાલુ રહેશે. આગામી એપિસોડમાં આપણે બ્લૂટૂથ ડિવાઇસને કમ્પ્યુટર સાથે કેવી રીતે કનેક્ટ કરવા અને મેનેજ કરવા તે વિશે શીખીશું. તો જોડાયેલા રહો. મળીએ છીએ આવતા એપિસોડમાં. ધન્યવાદ.